Hello friends, good morning, welcome to our new vlog. Jai Shri Krishna, Jai Yogeshwar. અમે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં? ચાલો ભાખરી ખાવા માટે.
તો હવે 6 દિવસ વીતી ગયા છે ધંધાના, હવે સાતમો દિવસ રવિવારનો આવ્યો છે.
હા,
તો હવે કાંઈ પ્લાનિંગ?
પ્લાનિંગ એટલે સન્ડે is મજા ય મજા. એને કે રવિવાર આવે ને એટલે મજા જ આવે, મજા જ.
તો મજા જ કરી જો, અમે 9:45 થઈ ગયા છે.
મારી જેવા મારી જેવીને સુવાની મજા આવે. સન્ડે હોય ને ત્યારે મારે એટલી શાંતિ હોય ને, નકર રોજ 5 વાગે જાગવું પડે. પણ આજે તો અમે બધા 8 વાગે જાગ્યા, એટલી મજા આવી ગઈ.
તો હવે બપોર પછીનો કાંઈ પ્લાનિંગ કઈ છે?
પ્લાનિંગ એક કરીશું, રવિવાર છે એટલે કંઈક જવાનું કરીશું પ્લાનિંગ.
હા,
તો પ્લાનિંગમાં એક એવું છે કે અમારા ફ્રેન્ડ છે, એના કાકા એક્સપાયર થઈ ગયા છે, તો હવે એના મોઢે જવાનું છે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
હસી મજા કરશું, ભાવના માસી રડશે તો સાના રાખશું, એવું કંઈક કરશું.
ઓકે. મમ્મી, ભાખરી કેમ બનાવો છો? આજે તો સન્ડે છે, જલેબી ફાફડી ન હોય?
જલેબી ફાફડા આજે તો ભાખરી ખાવાનું મન થયું છે ભાઈ.
હા,
જલેબી ફાફડા કરતા ભાખરી છે ને પૌષ્ટિકમાં હોય, જલેબી ફાફડા પૌષ્ટિકમાં ન આવે.
વાહ ભાઈ વાહ.
આજે હજી વેજ ક્રિપ્સી ખાધી છે, ઓછી ખબર છે.
આજે અમે છે વેજ ક્રિપ્સી ખાઈ રહ્યા છે, પાછા હવારમાં પાછા જલેબી ફાફડા ખાઈ પેટ બગડી જાય હો.
હા, પેટ ખરાબ થઈ જાય એટલે એના માટે આપણે ભાખરી ખાવી પડે. એક ટાઈમ સાદું ખાવું પડે તો જ તમે બીજો ટાઈમ બીજું ખાઈ, ચાઇનીઝ ખાઈ શકો.
ઓકે, તો નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી મળીએ. તો ગાઈસ છે ને, અમે અત્યારે છે ને પેન્ટ લેવા ગયા હતા ને મસ્ત મજાના જો બે પેન્ટ લઈ આવ્યા છે. મમ્મી રેડી ને પેન્ટ? આ અમે છે ને વ્હાઈટ પેન્ટ હું કામ લીધું ને મમ્મી કે તમને બોલો હાલ.
મારે ધોવું હોય એટલે લીધું, ડાઘા પાડી દે નકરા.
એમાં એવું થયું, વ્હાઈટ પેન્ટ હતું અને ખીચામાં બોલ પેન રહી ગઈ હતી અને એ મશીનમાં નાખ્યું તો બોલ પેન એનો કમાલ કરી નાખ્યો.
હા, બધા ડાઘા પાડી દીધા એટલે નવું લેવું પડ્યું. હા, નવું પેન્ટ હતું ને નવા પેન્ટમાં જ આવું થયું, સાય વાળું.
હા, પણ એ મેં પેન્ટ બહુ જાજી વાર પહેર્યું નહોતું, એક બે વાર જ પહેર્યું હતું, હજી જાજી ઓલું થયું નહોતું.
વિચારવું તો
હા, દિવાળી જ લીધું હતું ને હજી ક્યાં
દિવાળીએ લીધું હતું, એક જ બે વાર પહેર્યું.
ઈ જ ને.
હવે ચડ્ડો બનાવીને પહેર નાખવાનો છે. હવે આપણી કમાલ.
કમાલ, કાઠિયાવાડી કમાલ, એ આખી જોડી બરાબર. તો ગાઈસ છે ને, કાલે અમે વાત કરી હતી કે કંકોત્રી અમારે મેન્યુઅલ આવી છે. ચાલો તો હવે એને ઓપન કરીએ. હા ચાલો હવે ઓપન કરો કંકોત્રીને. મસ્ત મજાની, બહુ મોટી છે એવું લાગે છે, સારી હશે અંદરથી, જોઈએ ચાલો.
અંદર શું હશે? કાજુ બદામ નીકળશે.
<laughs> રેડી. કાગળ એવું મજબૂત છે?
બહુ બહુ
હા છે હો, મસ્ત. ઓહો વાહ.
ચાંદી લગાવી દીધું, સોનાનો ભાવ બહુ વધી ગયો ને એટલે.
હા ચાલો ચાલો. ઓહો
મસ્ત જો.
જા, અહીંયા મસ્ત ડિઝાઇન કરી છે.
પણ આ પેપર જ એટલું બધું સમજો,
પવન માટે.
પવન ખવાય એવું. બધા અલગ અલગ.
અલગ અલગ કલર આવ્યા, નકર દર વખતે એવું હોય કે ત્રણ પેજ હોય ને પણ ત્રણેય સેમ હોય, સેમ ડિઝાઇન ના હોય. તે ત્રણેય કલર અલગ છે. જો.
પણ આ મેરેજમાં અમે એક, હું તારા પપ્પા બે જ જવાના.
એવું છે, બે જણાને જ છે.
બેનું જ છે, બેનું નથી, બધાનું છે, પણ અમદાવાદ છે એટલે બે જ જવાના.
ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે છે ને જમવા માટેની તૈયારી થઈ ગઈ છે શરૂ. અમે રેડી થઈ ગયું જમવાનું?
Okay okay done.
done ને. શું બનાવ્યું જમવામાં?
આજે છે ને શાક રોટલી જ બનાવ્યા, દાળ ભાત નથી બનાવ્યા. સન્ડે ને એટલે રજા, બધી રજા.
એવું છે, દાળ ભાત ભાઈ રજા. કાંઈ વાંધો નહીં, ચાલો.
દાદા બા હોય ને તો બનાવવા પડે, પણ અમારા દાદા બા છે દેશમાં રોકાણા છે એટલે અમે ન બનાવે તો ચાલે. અમારા દાદા સાસ ન ખાય એટલે એના માટે દાળ અમારે બનાવવી પડે. એટલે દાદાને રોકાણા છે દેશમાં, એટલે અમે લોકો દાળ ભાત નથી કરતા હમણાં, ક્યારેક ક્યારેક કરીએ છીએ.
હા, વાંધો નહીં, એ તો ચાલે. કાંઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ અને જમીને પછી મળીએ.
એક વસ્તુ બતાવવાની છે,
કઈ વસ્તુ
હાની બનાવી છે, હાની
ક્યાં છે બતાવો.
સ્ટીલના ડબ્બામાં. જો
વાહ, ચાલો તો ખોલી આપણે અનબોક્સિંગ કરી આને.
શિયાળાની આઈટમ
ખોલતોય નથી મારતી.
એટલે ઠીક છે. જો મસ્ત મસ્ત તૂટી ફૂટી નાખવાની છે, પછી આ બદામની ચિપ્સ નાખવાની છે, પછી ટોપરું નાખવાનું છે ખમણેલું.
વાહ, આમાં ડોટી ફૂટી નાખવાની હતી મમ્મી.
પછી જો મજા આવે ખાવાની.
ઓકે, વાહ ભાઈ વાહ.
શિયાળાની પાકી આઈટમ છે અને નેચરલ આઈટમ છે. અમે બનાવડાયા છે અમારા પોતાના તલની, તૈયાર નહીં.
Many hours later.
તો ગાઈસ છે ને અત્યારે છે ને મારા પપ્પાના ફ્રેન્ડના ઘરે આવ્યો છું અને જો બધા મહેમાન ભેગા થયા છે. ચાલો તો હું અંદર જાઉં અને બધાને મળાવું. હે જય યોગેશ્વર, આ ગ્રીલ તો ખોલો. જય યોગેશ્વર બધાને. વાહ વાહ, સુગંધ તો મસ્ત આવે છે.
મસ્ત આવે.
હાય જય યોગેશ્વર, કેમ અમાર ઘરે નો આવ્યા તે દી?
તું એ મને પૂછ ને ખરેખર એવું બધા આવ્યા ખરેખર.
ખરખરે.
હા
તારે પૂછવા પડે. તારે એમ પૂછ, હવે તારે એમ પૂછવાનું કે દાદાને શું થયું એમ તને હું શીખવાડું.
મોઢું કરવા આવ્યા, મોઢું કરવા.
તારે પૂછવાનું ભાવના માસી.
હું થયું દાદાને?
દાદા માંદા હતા અઠવાડિયાથી, એને ઉંમરે થઈ ગયેલી, ભગવાન અહીંયા જવાનું તાણું જ હતું.
હા, કાંઈ નહીં, ભગવાનને શાંતિ આપશે હવે એને બધાને, બરાબર?
લોહિયા તારી.
હા બોલો, હું કોણ વાસણ ઉટકે જોઈ લો. ઓહો જયકેશ્વર, આ વાડો તમારે બહુ નાનો નાનો છે.
જય યોગેશ્વર, આવો આવો. તું વાસણ વિસરવા આવી છો હે? બેહી જા ચાલ.
હા, હું તો આમાં હમાવે નહીં.
અરે આરામથી હમાઈ જા, હું કપલો રાખી દઉં કા.
જે સુરતી ખીચડી ને કઢી ને સલાડ ને સાસ ને પાપડ ને
વાહ, હું સ્પેશિયલ ખીચડી ખાવા માટે આવ્યો છું.
તે મને તાર મમ્મીએ કીધું એટલે તારા માટે સ્પેશિયલ બનાવે સુરતી,
હું સ્પેશિયલ ખાવા હાટું જ આવ્યો છું અહીંયા. હા,
ખાવાના ટાઈમે આવી ગયો, જનકને ખબર છે બની ગયું એમ.
એકદમ સ્વાદિષ્ટ છે. પછી હું બતાવું તને, આગળ ખોલું થોડું બાકી છે.
કેમ તમે બધા જમી લીધું?
વરાળ થાય છે, એમને એમ ન બનાવવાની, સીટી નહીં કરવાની, જેમ બને તેમ શાકભાજી વધારે નાખવાની.
અચ્છા, એવું છે. વાહ સરસ, બનાવો બનાવો, મસ્ત સુગંધ આવે છે. ક્યારના આવ્યા છો?
શું લેવા આવ્યા?
એટલું મોટું કર્યું. જમીન પછી જાવું એમ. જમીન પછી જવાના છે.
મેં કીધું હું આવ્યો, મેં જમી લીધું હશે એમ 7 વાગે.
ના ના, હજી તો નક્કી મોડું મોડું કર્યું ને પછી.
મોડું મોડું.
એવું છે, કાંઈ વાંધો.
ઢોસા ખાવા જાવું તું, બહાર ખાવા જાવું તું.
ઢોસા ખાવા જાવું તી બંધ રહ્યું.
આજે વરાછામાં ફૂલ ટ્રાફિક હોય.
હા, ટ્રાફિક હતી ફૂલ.
આ શનિ રવિ તો કીડિયારું ઉભરાણ ઉભરાણ હોય એ રીતના માણસો હોય.
કોઈ લેડીઝ ને ઘરે રસોઈ બનાવી જ ન હોય.
ઘરે કોઈને ફાવતું નથી કઈ રસોઈ બનાવવાનું
હા,
હા બરાબર છે.
ઘરે. શનિ રવિ ઘરની બહાર.
આ તો માણસો ઘરે બનાવી.
હા,
બહાર બહુ ટ્રાફિક હતી ને એટલે અહીંયા બનાવવાનું નક્કી કર્યું.
આપણી પાસે જવું જ તું ને ઢોસા ખાવા. વળી કેન્સલ કરી.
તે આપણે લાઈનમાં બેહવું જ પડે કે બહુ ટ્રાફિક હતી.
હા,
હું આવ્યો અત્યારે.
અહીંયા બધે બહુ ટ્રાફિક હોય.
બહુ ટ્રાફિક. મમતા માસી ની એ વાત કેવું બહુ ટ્રાફિક હતું.
હા, કઈ નહીં, સારું ચાલો તો હવે થોડીક વાર પછી મળીએ હજી. મમ્મી આ શું છે? હા હા,
લીંબુ છે જો, બોલ કેસરી કલર.
લીંબુ છે, ઘરનું છે એટલે ઓરેન્જ એકદમ બહુ મસ્ત નવસારીથી.
ક્યાંથી લાવ્યા તમે?
બુધા કાકાની વાડી.
અરે વાહ,
આમ જો, આમના સસરાના ઘરનું લીંબુ છે ને એકદમ ઓરેન્જ છે.
મને કઢી આપો.
એક મહિનાથી હાચું છું તો હજી એવા ને એવા છે. દિવાળી પહેલાના.
મેં આવું લીંબુ પહેલી વાર જોયું મેં પણ.
હા, દિવાળી પહેલાના.
સરબતિયા લીંબુ કહેવાય ને, સરબતિયા લીંબુ કહેવાય.
લીંબુ કહેવાય.
હા,
કે
મને ચમચી આપો ને.
સરબતિયા કહેવાય.
વાહ,
નારંગી જેવો સ્વાદ આવે.
આનો સ્વાદ એ નારંગી જેવો હોય.
ખાટો મીઠો હોય
અને શરબત બહુ મસ્ત બને.
તો બનાવશો ને જમીને?
જમવાનું અહીંયા, શરબત અહીંયા.
હા.
પાછું જનક, અમારે મેન પ્રોગ્રામ તો બાકી છે હો.
હા,
આ પાછી વર્ષા આંટી કહેતા હતા. આ તો ખાલી એમને એમ જ, એ લોકોને
એવું છે.
હા, તો એમનેમ છે.
સાદું જ ખાવા આપી છે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
પ્રોગ્રામ તો બાકી રહ્યો છે.
ઓકે હા, ચાલો તો મસ્ત મજાની જો સુરતી khichadi રેડી થઈ ગઈ છે.
સ્ટાર્ટર છે આ, સ્ટાર્ટર. મેન કોર્સ બાકી.
ચાલો તો હવે જ જમી લઈએ. ગાઈઝ મસ્ત જમી લીધી, સુરતી khichadi ખાઈ લીધી જોરદાર. અને અત્યારે થોડીક વાતો કરીને હવે જઈએ છીએ. બાય બાય બધા. હું જાસૂદ છે કે ગુલાબ છે?
આવડું થશે, આટલું હશે એવું. જો અહીંથી લઈ જા આગળ.
વાહ મસ્ત. ના ના, હો
આવડા આવડા ફૂલ થાય
ભાવના માસીને વૃક્ષ ઉપર બહુ પ્રેમ છે. ઈ મેં જોઈ લીધું.
બરાબર છે.
ઘરે ઘર આંગણે વૃક્ષો બહુ મસ્ત હોય.
બહુ એટલે બહુ વાલા છે. તુલસી બી એવા હોય છે.
તુલસી આજ હુકાઈ ગયા
આજે આ પાછા નવા થયા નહીં, પાછા નવું છે, આ બધું નવા નીકળ્યા.
આખા હુકાઈ ગયા હતા, પાંદડા જ નહોતા
પછી મેં
એવું.
આપ્યા. અને આમ જો ધન વેલે બહુ લાંબી થઈ જાય એટલે ટૂંક સમયમાં ધને આવી જવાનું છે.
ગોવણી જમાડી, છોકરીઓને જમાડીને પછી આમ જો પાર્કિંગમાં.
ઓહો,
અંદર વહી ગયું છે ધન હવે.
સારું ચાલો આવજો આવજો, બાય બાય. જો હવે ટુ વ્હીલની સવારી છે, ખેતરમાંથી કાઢવાની છે.
હા, ખેતરમાં બહાર કાઢવાનું છે.
અને મસ્ત આયા છે ને, બહુ ઠંડો ઠંડો પવન આવશે. ચાલો તો હવે તમને ઘરે જઈને મળીએ.
ચાલો જનક, જય જય યોગેશ્વર.
જય યોગેશ્વર, બાય બાય. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા. મજા આવી મમ્મી ઠંડો પવન ખાવાની?
ટુ વ્હીલર પેલી સફર કરીને બહુ દૂરથી, એટલે આમ થકાઈ ગયું.
પણ કેવો ઠંડો પવન આવતો.
બહુ ઠંડો મસ્ત પવન, મજા જ આવી ગઈ. ઠંડો ઠંડો વાડીઓનો.
મારે તો હાથ ધ્રુજતા હતા હો.
તમારે ગાડીની લીવર ને બ્રેક ને દેવાનું હોય ને, એટલે હું તો પાછળ બેઠી હતી, એ તાર પપ્પાની પાછળ મજા જ આવી ગઈ.
ઠંડી સડતી હતી એમ. ઓકે સારું, ચાલો તો મસ્ત મજાની ખીચડી ખાધી હો, મજા આવી ગઈ હો મમ્મી પણ ખીચડી.
બહુ મસ્ત બનાવી તો ખીચડી. ચાખ્યું નહોતું, કઢી નહોતી ચાખી.
હા,
ટેસ્ટ કેટલો મસ્ત બેઠો હતો. ગિરનારી ખીચડી ખાધી હોય ને એવો સ્વાદ આવ્યો.
પણ આપણે તો કેટલા વર્ષથી ખાય.
અમે જ્યારે ગોવા ગયા હતા ને ત્યારે ખોડિયારની ખીચડી ખાધી હતી, આવી જ ટેસ્ટ આવો જ. રોજ સાંજે ખીચડી કઢી ખાઈ આવતા હતા, મજા જ આવી જતી.
કઈ નહીં, સારું ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.